પીપલોદના ચાંદની ચોક પાસે આવેલ રેડિયન્ટ સ્કૂલની ઓફિસમાં રવિવારે વહેલી સવારે તસ્કરોએ સ્લાઇડિંગવાળી બારી ખોલી તેમાંથી અંદર પ્રવેશીને ટેબલના ડ્રોઅર અને તિજોરી તોડી સોળ લાખની રોકડ ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા છે. ખાસ વાત તો એ છે કે તિજોરી નદી કિનારેથી મળી આવી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા પીપલોદ ખાતેની રેડીએન્ટ ઈંગ્લિશ એકેડેમી સ્કૂલમાં લાખો રૂપિયાની ચોરી થવા પામી છે. સ્કૂલના એકાઉન્ટન્ટ સુનિલ પટેલે ઉમરા પોલીસમાં ફરિયાદ આપી હતી. તેમની ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પીપલોદ ચાંદની ચોક પાસે રેડીએન્ટ ઈંગ્લિશ એકેડેમી સ્કૂલમાં છેલ્લા એકવીસ વર્ષથી એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. શનિવારે સાંજે તેઓ ઓફિસને તાળા મારી ચાવી સાથે લઈ ગયા હતા. રવિવારે સ્કૂલના પટાવાળા સ્કૂલ પર આવ્યો ત્યારે એકાઉન્ટન્ટની ઓફિસમાં સામાન વેરવિખેર પડેલો હતો અને બારીની ગ્રીલ તૂટેલી હતી. આથી તેને સુનિલભાઈને જાણ કરી હતી. સુનિલભાઈ સ્કૂલે પહોંચતા ચાલીસ કિલોની તિજોરી ગાયબ હોય તપાસ કરતા તિજોરી નદી કાંઠે જોવા મળી હતી. બનાવ લઈને ઉમરા પોલીસને જાણ કરાતા ઉમરા પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ કરતા તિજોરીમાં મૂકેલા સોળ લાખ રૂપિયાથી વધુની સ્કૂલ ફીની રોકડ ગાયબ હતી. હાલ તો ઉમરા પોલીસે લાખો રૂપિયાની ચોરી મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપનો પરિચય?
અ, મારું નામ સુનિલ કિરણભાઈ પટેલ છે ને હું
ચોરીની ઘટના બની છે.
આ ચોરીની ઘટનામાં શનિવારે રાતે અ, ઘટના થઈ હતી આ ને બે ત્રણ જણા નજરે પડ્યા હતા સીસીટીવી કેમેરામાં ને એ લોકો નદીના પટે આવ્યા હતા ને એકાઉન્ટ ઓફિસની બારીના માર્ગે અંદર ઘૂસી, બારીની ગ્રીલ તોડીને અંદર ઘૂસી ને એક તિજોરીને કબાટોનું તોડફોડ કરીને તિજોરી સાથે લઈને વયા ગયા હતા નદીના તટ પર. ને ત્યાં જ પછી અ, પોલીસ સાહેબો બધા આવી ઘટના સ્થળે ને યુદ્ધના યુદ્ધના સ્થળે અ, તપાસ હાથ ધરી હતી ને બધું અ, મળી જશે એવી સાંત્વના આપી હતી એમ.
તો સ્કૂલ પાંચમી જૂને શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓએ જમા કરાવેલી આશરે સોળ લાખથી વધુની રકમ ચાલીસ કિલોની તિજોરીમાં મૂકી હતી, તે ચોરો સાફ કરીને જતા રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.